DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાં વસંત પંચમીની સાથે જ આંબા ઉપર મોર આવતાની સાથે જ કેરીના મબલખ પાકની આશા જન્મી છે. મોસમ પણ તેની કરવટ ન બદલે અને જેવો મોર હિલ્લોળે ચડ્યો છે તેમ કેરીઓ પણ હિલ્લોળે ઝૂલે તેવી પ્રાર્થના ખેડૂતો કરી રહ્યા છે. વસંત પંચમીને લઈને વૃક્ષો લીલાછમ જોવા મળી રહ્યા છે અને કુદરત સોળે કળાએ ખીલી વસંતની ફોરમ મહેકાવી રહી છે. હાલ વાતાવરણમાં પણ આહલાદક ઠંડા પવનથી આંબા પર મોર ડોલી રહ્યા છે. ફળોના રાજા કેરીએ ગુજરાતીઓ માટે અમૃત મનાય છે, ત્યારે કાચી કેરીનું અથાણું એ ગુજરાતીઓ માટે આખા વર્ષનું ભાથું મનાય છે. આંબા પરના મોરને જોઈ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. આંબાનો બગીચો કરતા ખેડૂતો માટે જાણે કુદરત મહેરબાન હોય તેમ માની રહ્યા છે. ડભોઈ શહેર તાલુકામાં આંબા પરના મોર અને ઠંડા પવનની લોકો મજા માણી રહ્યા છે.